ચૈત્રી નવરાત્રી નિમિત્તે ખૂબ જ સુંદર માતાજીનો ગરબો. તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. ગરબો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી. ધન્ય ભવાની માતા ધન્ય જોગ માયા, ધન્ય ભવાની માતા ધન્ય જોગ માયા. પૃથ્વી પેલા લીધો માએ વાસ જુગ પેલા જલમી માં જોગણી. પૃથ્વી પેલા લીધો માએ વાસ જુગ પેલા જલમી માં જોગણી. નોતો સૂરજ તે દિનો તો ચાંદલિયો, નોતો સૂરજ તે દિનો તો ચાંદલિયો, નોતો કાંઈ દેવીનો દરબાર જુગ પેલા જલમી માં જોગણી. નોતો કાંઈ દેવીનો દરબાર જુગ પેલા જલમી માં જોગણી. પાતાળે જઈને માએ પિંડો જવાળિયો, પાતાળે જઈને માએ પિંડો જવાળિયો. તેના પડ્યા ત્રણ સરખા ભાગ જુગ પેલા જલમી માં જોગણી. તેના પડ્યા ત્રણ સરખા ભાગ જુગ પેલા જલમી માં જોગણી. પેલા તે ભાગની માએ પૃથ્વી બનાવી, પેલા તે ભાગની માએ પૃથ્વી બનાવી. બીજા તે ભાગના માના આભ જુગ પેલા જલમી માં જોગણી. બીજા તે ભાગના માના આભ જુગ પેલા જલમી માં જોગણી. ત્રીજા તે ભાગના માએ પૂતળા બનાવ્યા, ત્રીજા તે ભાગના માએ પૂતળા બનાવ્યા. તેમાં પુરિયા સે માએ પ્રાણ જુગ પેલા જલમી માં જોગણી. એમાં પુરિયા સે માએ પ્રાણ જુગ પેલા જલમી માં જોગણી. ધન્ય ભવાની માતા ધન્ય જોગ માયા, ધન્ય ભવાની માતા ધન્ય જોગ માયા. પૃથ્વી પેલા લીધો માએ વાસ જુગ પેલા જલમી માં જોગણી.